નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 8નો જે ગણિત વિષય છે, એટલે કે dhoran 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે, તે નવી સ્વ અધ્યયન પોથીમાં ભાગ એકની અંદર જે ગણિત વિષય છે તે ગણિત વિષયના પ્રકરણ નંબર એક સંમેય સંખ્યાઓનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેના ભાગ એકનો ફોટો અહીંયા આપણને આપવામાં આવેલો છે. તો આ પ્રમાણેનો ભાગ એક છે સ્વ અધ્યયન પોથીમાં, અને આ ભાગ એકની અંદર ગુજરાતી, ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત અને સામાજિક વિજ્ઞાન જેવા બધા જ વિષયોના એક એક કે બબ્બે પ્રકરણ અથવા તો યુનિટ જે છે તે આપવામાં આવેલા છે. તો આપણી આ ચેનલ ઉપર આ સ્વ અધ્યયન પોથીના જેટલા પણ ભાગ આવશે તે બધા જ ભાગના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાય છે. તો જરૂરથી આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને આ સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરતા રહેજો. મિત્રો, આ જો સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય સ્વ અધ્યયન પોથીના, તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ dhoran 8ના ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના પ્રકરણ નંબર એક સંમેય સંખ્યાઓનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ તમને આપવામાં આવેલી છે અને ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર એકથી શરૂ કરીએ. તો પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં આપેલી સંખ્યાઓને સંમેય સંખ્યા ક્યારે કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ બી, પી અને ક્યુ બંને પૂર્ણાંક સંખ્યા હોય અને Q does not equal to zero હોય. ચાલો ત્યાર પછી આપણે જોઈએ બીજું, માઇનસ ત્રણના છેદમાં આઠ પ્લસ એકના છેદમાં સાત બરાબર એકના છેદમાં સાત પ્લસ માઇનસ ત્રણના છેદમાં આઠ એ શું દર્શાવે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, સંમેય સંખ્યાઓ માટે સરવાળાના ક્રમના નિયમનું પાલન કરે છે. ત્યાર પછી જોઈએ ત્રીજું, નીચેના પૈકી કયું ગુણાકારનું સરવાળા પર વિભાજનનું ઉદાહરણ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, માઇનસ એકના છેદમાં ચાર ગુણ્યા કૌંસની અંદર બેના છેદમાં ત્રણ પ્લસ માઇનસ ચારના છેદમાં સાત કૌંસ પૂરો બરાબર કૌંસમાં માઇનસ એકના છેદમાં ચાર ગુણ્યા બેના છેદમાં ત્રણ પ્લસ કૌંસમાં માઇનસ એકના છેદમાં ચાર ગુણ્યા માઇનસ ચારના છેદમાં સાત કૌંસ પૂરા. તો આ આવશે જવાબ. ત્યાર પછી આપણે જોઈએ ચોથું, જો એક્સ એ કોઈ પણ સંમેય સંખ્યા હોય તો એક્સ પ્લસ ઝીરો બરાબર કેટલા થશે? તો જવાબ આવશે વિકલ્પ બી, એક્સ, કારણ કે કોઈ પણ સંખ્યાનો ઝીરો સાથે ગુણાકાર કરીએ તો જવાબ હંમેશા આપણને તે સંખ્યા પોતે જ મળશે.
મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથી બે હજાર ચોવીસના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. અને અહીંયા ઓશન કોચિંગ ક્લાસીસ તમે જોઈ શકો છો કે આપણને એપ્લિકેશન પણ આપવામાં આવેલી છે, તો આ એપ્લિકેશન ઉપર તમે ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે આ પીડીએફ જે છે તે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં પાંચમું, જો એક્સ બરાબર એકના છેદમાં ત્રણ અને વાય બરાબર છના છેદમાં સાત હોય તો એક્સ વાય માઇનસ વાયના છેદમાં એક્સ બરાબર, તો અહીંયા જવાબ આવશે માઇનસ સોળના છેદમાં સાત. ત્યાર પછી છઠ્ઠું, જેના અંશની સંખ્યા પિસ્તાલીસ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ હોય તેવી પાંચના છેદમાં સાતની સમાન સમય સંખ્યા ખાલી જગ્યા થશે, તો જવાબ આવશે પિસ્તાલીસના છેદમાં ત્રેસઠ. ત્યાર પછી સાતમું, એકના છેદમાં પાંચ ગુણ્યા કૌંસમાં છે બેના છેદમાં સાત પ્લસ ત્રણના છેદમાં આઠ બરાબર કૌંસમાં છે એકના છેદમાં પાંચ ગુણ્યા બેના છેદમાં સાત પ્લસ એકના છેદમાં પાંચ ગુણ્યા ત્રણના છેદમાં આઠ, આ આવશે આપણો જવાબ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ગણતરી કરી જવાબ આપો. એમાં આઠમો દાખલો, બે સમય સંખ્યાઓનો ગુણાકાર માઇનસ સાત છે, જો એક સમય સંખ્યા માઇનસ દસ હોય તો બીજી સમય સંખ્યા શોધો. એક્સ ગુણ્યા માઇનસ દસ બરાબર થશે માઇનસ સાત. એક્સ બરાબર, હવે આ માઇનસ દસ છે બરાબરની પાછળ જશે તો છેદમાં જશે, એટલે કે એક્સ બરાબર માઇનસ સાતના છેદમાં માઇનસ દસ, તો માઇનસ માઇનસ ઉડી જશે એટલે એક્સ બરાબર આપણો જવાબ આવશે સાતના છેદમાં દસ. ત્યાર પછી આપણે જોઈએ નવમો પ્રશ્ન, એટલે કે નવમો દાખલો, યોગ્ય ગોઠવણી કરી સરવાળો મેળવો. જેમ કે ચારના છેદમાં સાત પ્લસ માઇનસ ચારના છેદમાં નવ પ્લસ ત્રણના છેદમાં સાત પ્લસ માઇનસ તેરના છેદમાં નવ. ચાલો, તો સર્વપ્રથમ તો આપણે ચારના છેદમાં સાત અને ત્રણના છેદમાં સાત એ બંનેના છેદ સરખા છે, તો એને આપણે પાસે પાસે લાવીએ. ચારના છેદમાં સાત પ્લસ ત્રણના છેદમાં સાત. હવે જો અહીંયા માઇનસ ચારના છેદમાં નવ અને માઇનસ તેરના છેદમાં નવ આ બંનેના છેદ સરખા છે, તો એને આપણે પાસે પાસે ગોઠવીએ તો પ્લસ કૌંસમાં માઇનસ તેરના છેદમાં નવ પ્લસ કૌંસમાં માઇનસ ચારના છેદમાં નવ. હવે અહીંયા છેદ સરખા છે, પ્લસની નિશાની છે, તો આપણે અંશનો સરવાળો કરી દઈએ. ચાર પ્લસ ત્રણના છેદમાં સાત માઇનસ, અહીંયા પણ તમે જોશો તો માઇન પ્લસ માઇનસ માઇનસ થશે એટલે અહીંયા માઇનસ મૂકીએ અને અહીંયા તેરના છેદમાં નવ, નવ બંનેના છેદમાં છે એટલે નવ આપણે નીચે કોમન મૂકી દઈએ અને અંશમાં અહીંયા પ્લસ માઇનસ માઇનસ થશે એટલે તેર માઇનસ ચાર કરી દઈએ. ચાલો, હવે ચાર વત્તા ત્રણ એટલે ચાર વત્તા ત્રણ એટલે અહીંયા થઈ જશે સાતના છેદમાં સાત માઇનસ તેરમાંથી ચાર જશે તો અહીંયા વધશે સત્તરના છેદમાં નવ. ચાલો, હવે અહીંયા છેદમાં અહીંયા સાત છે અને અહીંયા છેદમાં નવ છે, અહીંયા સાત સાત ઉડી જશે એટલે વચ્ચે એકના છેદમાં એક માઇનસ સત્તરના છેદમાં નવ, તો આપણો લસા આવશે નવ. અને લસા આપણો અહીંયા નવ આવે છે તો આપણે એકના છેદમાં એકનો ગુણાકાર નવ સાથે કરવો પડશે. અહીંયા તો ઓલરેડી છેદમાં નવ છે જ, તો એક ગુણ્યા નવના છેદમાં એક ગુણ્યા નવ માઇનસ સત્તરના છેદમાં નવ. હવે એક ગુણ્યા નવ એટલે કે અહીંયા નવના છેદમાં નવ માઇનસ સત્તરના છેદમાં નવ અને નવ માઇનસ સત્તરના છેદમાં નવ, બંનેના છેદ સરખા થઈ ગયા છે, એટલે છેદમાં નવ અને અંશની બાદ બાકી નવ માઇનસ સત્તરના છેદમાં નવ. નવમાંથી સત્તર જશે તો માઇનસ આઠ વધશે, એટલે જવાબ આપણો આવી ગયો માઇનસ આઠના છેદમાં નવ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર દસ. સાદુરૂપ આપી અને કિંમત શોધો. એકના છેદમાં બે ગુણ્યા એકના છેદમાં ચાર પ્લસ એકના છેદમાં બે ગુણ્યા છ. ચાલો, હવે અહીંયા તમે જોશો તો બંને કૌંસની અંદર એકના છેદમાં બે છે, તો એકના છેદમાં બે છે એને આપણે સામાન્ય કાઢી લઈએ. તો એકના છેદમાં બે, તો અહીંયા પહેલા કૌંસની અંદર વધશે એકના છેદમાં ચાર પ્લસ બીજા કૌંસની અંદર વધશે છ. ચાલો, તો હવે એકના છેદમાં બેને આપણે સામાન્ય કાઢી લીધા. હવે અહીંયા છના છેદમાં કાંઈ નથી, તો જો એકના છેદમાં બે કૌંસમાં એકના છેદમાં ચાર પ્લસ છના છેદમાં એક, તો લસા જે છે એ આપણો અહીંયા ચાર આવશે, કારણ કે અહીંયા તમે જોશો તો છેદમાં એક છે, અહીંયા ચાર છે, તો લસા આપણો ચાર આવશે. લસા ચાર આવશે એટલે અહીંયા તમે જોઈ શકો છો છના છેદમાં એકનો ગુણાકાર આપણે અંશમાં છેદમાં ચાર ચાર વડે કરવો પડશે. તો એકના છેદમાં બે કૌંસમાં એકના છેદમાં ચાર પ્લસ છ ગુણ્યા ચારના છેદમાં એક ગુણ્યા ચાર. હવે એકના છેદમાં બે કૌંસમાં એકના છેદમાં ચાર પ્લસ છ ચોક ચોવીસ એટલે ચોવીસના છેદમાં ચાર. એકના છેદમાં બે, હવે બંનેના છેદમાં અહીંયા ચાર થઈ ગયા છે, બરાબર, એટલે અંશનો સરવાળો થઈ જશે. તો એક પ્લસ ચોવીસના છેદમાં ચાર, તો એકના છેદમાં બે ગુણ્યા એક પ્લસ ચોવીસ એટલે કે પચીસના છેદમાં ચાર, તો એક ગુણ્યા પચીસ એટલે કે પચીસના છેદમાં આઠ, અને પચીસના છેદમાં આઠ એટલે કે ત્રણ પૂર્ણાંક એકના છેદમાં આઠ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર અગિયાર. અહીંયા આપણને આપેલું છે કે એક્સ બરાબર માઇનસ એકના છેદમાં બે, વાય બરાબર બેના છેદમાં ત્રણ, ઝેડ બરાબર ત્રણના છેદમાં ચાર માટે એક્સ ગુણ્યા વાય પ્લસ ઝેડ બરાબર એક્સ ગુણ્યા વાય પ્લસ એક્સ ગુણ્યા ઝેડ ચકાસો. તો એક્સ ગુણ્યા કૌંસમાં છે વાય પ્લસ ઝેડ બરાબર એક્સ ગુણ્યા વાય પ્લસ એક્સ ગુણ્યા ઝેડ. તો માઇનસ એકના છેદમાં બે ગુણ્યા, હવે અહીંયા વાયની કિંમત આપણે મૂકીએ બેના છેદમાં ત્રણ પ્લસ ઝેડની મૂકીએ ત્રણના છેદમાં ચાર બરાબર માઇનસ એકના છેદમાં બે ગુણ્યા વાયની મૂકીએ બેના છેદમાં ત્રણ પ્લસ એક્સની મૂકીએ માઇનસ એકના છેદમાં બે ગુણ્યા ઝેડની મૂકીએ ત્રણના છેદમાં ચાર. તો લસા બરાબર આપણને અહીંયા મળશે, એટલે કે છેદમાં તમે જોશો તો ત્રણ ચાર બે ત્રણ બે ચાર છે, એટલે કે બધાયનું લસા જો આપણે લઈએ ને તો બાર થશે. ચાલો, તો લસા હવે આપણે અહીંયા બાર લેવાનો છે. તો જો માઇનસ એકના છેદમાં બે ગુણ્યા અહીંયા લસા બાર લઈએ તો અંશમાં છેદમાં ચાર વડે ગુણવા પડશે, એટલે બે ગુણ્યા ચારના છેદમાં ત્રણ ગુણ્યા ચાર પ્લસ ત્રણના છેદમાં ચારનો ગુણાકાર ત્રણ સાથે કરવો પડશે, એટલે ત્રણ ગુણ્યા ત્રણના છેદમાં ચાર ગુણ્યા ત્રણ બરાબર માઇનસ એકના છેદમાં બેનો ગુણાકાર આપણે અહીંયા બેના છેદ બેના એકના માઇનસ એકના છેદમાં બે ગુણ્યા બેના છેદમાં ત્રણ પ્લસ માઇનસ એકના છેદમાં બે ગુણ્યા ત્રણના છેદમાં ચાર. ચાલો, હવે અહીંયા આપણે જે છે તે ગુણાકાર કરી દઈએ તો માઇનસ એકના છેદમાં બે ગુણ્યા બે ગુણ્યા ચાર એટલે કે આઠના છેદમાં બાર પ્લસ ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે નવના છેદમાં બાર બરાબર માઇનસ બેના છેદમાં છ પ્લસ, એટલે કે અહીંયા ગુણાકાર આપણે કરી દઈએ તો અહીંયા માઇનસ બેના છેદમાં છ અને અહીંયા ગુણાકાર આપણે કરી દઈએ અંશનો છેદનો તો માઇનસ ત્રણના છેદમાં આઠ.
ચાલો, અહીંયા છેદ સરખા છે એટલે અંશનો આપણે સરવાળો કરી દઈએ. તો માઇનસ એકના છેદમાં બે ગુણ્યા આઠ પ્લસ નવના છેદમાં બાર બરાબર માઇનસ બેના છેદમાં છ પ્લસ માઇનસ ત્રણના છેદમાં આઠ. ચાલો, હવે આપણે અહીંયા આગળ જોઈએ તો તમે જોશો તો અહીંયા બાર છે, છ છે, અહીંયા આઠ છે અને અહીંયા બે છે, તો આ લસા આપણો અહીંયા ચોવીસ થશે, બરાબર. હવે એકના છેદમાં બે એટલે કે માઇનસ એકના છેદમાં બે ગુણ્યા સત્તરના છેદમાં બાર, તો આનો આપણે ગુણાકાર કરીએ અંશને અંશનો, તો સત્તર એકા સત્તર અને છેદમાં બાર ગુણ્યા બે એટલે કે ચોવીસ, બરાબર. હવે આપણે અહીંયા લસા જે છે ચોવીસ લીધો છે, તો અહીંયા એકના છેદમાં ત્રણનો ગુણાકાર આઠ સાથે કરવો પડશે અને ત્રણના છેદમાં આઠનો ગુણાકાર ત્રણ સાથે. તો જો માઇનસ એકના છેદમાં ત્રણનો ગુણાકાર અંશમાં છેદમાં આઠ સાથે કર્યો અને માઇનસ ત્રણના છેદમાં આઠનો ગુણાકાર આપણે અંશમાં અને છેદમાં ત્રણ સાથે કર્યો. ચાલો, હવે આપણે એનો ગુણાકાર કરી લઈએ તો સત્તરના છેદમાં ચોવીસ માઇનસ સત્તરના છેદમાં ચોવીસ બરાબર માઇનસ આઠના છેદમાં ચોવીસ માઇનસની નિશાની ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે નવના છેદમાં ચોવીસ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો માઇનસ સત્તરના છેદમાં ચોવીસ બરાબર માઇનસ આઠ માઇનસ નવના છેદમાં ચોવીસ એટલે કે માઇનસ સત્તરના છેદમાં ચોવીસ બરાબર માઇનસ માઇનસ પ્લસ એટલે કે આઠ ને નવ થશે સત્તર, એટલે કે માઇનસ સત્તરના છેદમાં ચોવીસ. તો તમે જોશો જોઈ શકો છો કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ આવે છે, કારણ કે બંનેનો જવાબ માઇનસ સત્તરના છેદમાં ચોવીસ આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, સાદું રૂપ આપો. ત્રણના છેદમાં સાત ગુણ્યા અઠ્યાવીસના છેદમાં પંદર ભાંગ્યા ચૌદના છેદમાં પંદર. તો જો ત્રણના છેદમાં સાત ગુણ્યા અઠ્યાવીસના છેદમાં પંદર, ભાગાકારની જગ્યાએ નિશાની ગુણાકારની, તો પાંચ જે છે તે અંશમાં જશે, ચૌદ જે છે તે નીચે છેદમાં આવી જશે. તો ત્રણના છેદમાં સાત ગુણ્યા અઠ્યાવીસના છેદમાં પંદર ગુણ્યા પાંચના છેદમાં ચૌદ. હવે અહીંયા સાત ચોક એટલે સાત સાત ઉડી જશે, બરાબર છે. ત્યાર પછી પંદર, તો ત્રણ પંચા પંદર એટલે આ પાંચ અને પાંચ ઉડી જશે. પછી અહીંયા ચાર જે છે એના છેકો મારીને બે ગુણ્યા બે કરી નાખીએ એટલે અહીંયા બે અને આ બે ઉડી જશે, બરાબર છે. અને અહીંયા ત્રણ અને ત્રણ ઉડી જશે, તો અંશમાં કેટલા વધ્યા? બે અને છેદમાં વધ્યા સાત, તો બેના છેદમાં સાત આ થઈ ગયો આપણો જવાબ. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર તેર, સાદું રૂપ આપો. એમાં છે ત્રણના છેદમાં સાત પ્લસ માઇનસ બેના છેદમાં એકવીસ ગુણ્યા માઇનસ પાંચના છેદમાં છ. તો જો ત્રણના છેદમાં સાત પ્લસ માઇનસ બેના છેદમાં એકવીસ ગુણ્યા માઇનસ પાંચના છેદમાં છ, તો અહીંયા છેદ ઉડશે ત્રણ દુ છ, તો આ બે બે ઉડી જશે. તો અહીંયા વધ્યા કેટલા? તો કે ત્રણના છેદમાં સાત પ્લસ અહીંયા વધ્યા અંશમાં પાંચ અને છેદમાં વધ્યા અહીંયા એકવીસ ગુણ્યા ત્રણ એટલે કે ત્રેસઠ, બરાબર છે. એટલે કે આ માઇનસ માઇનસનો ગુણાકાર કરીએ માઇનસ પાંચ ને માઇનસ એકનો એટલે પ્લસ પાંચ થઈ જશે અને છેદમાં એકવીસ તેરી ત્રેસઠ, તો ત્રણના છેદમાં સાત પ્લસ પાંચના છેદમાં ત્રેસઠ અને લસા આપણો અહીંયા આવશે ત્રેસઠ. તો ત્રણના છેદમાં સાતનો ગુણાકાર આપણે નવ સાથે કરવો પડશે, તો નવ તેરી સત્યાવીસના છેદમાં ત્રેસઠ પ્લસ અહીંયા પાંચના છેદમાં ત્રેસઠ, છેદ બંનેના સરખા છે એટલે અંશનો સરવાળો કરીએ તો સત્યાવીસ પ્લસ પાંચ એટલે કે બત્રીસના છેદમાં ત્રેસઠ, આ થઈ ગયો આપણો જવાબ. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર ચૌદ.
ઓગણીસના છેદમાં ચાર મીટર લાંબા તારની કિંમત રૂપિયા એકસો એકોતેરના છેદમાં બે હોય તો એક મીટર લાંબા તારની કિંમત કેટલી થાય? હવે સિમ્પલ પદ આપણે મૂકીશું કે ભાઈ ઓગણીસના છેદમાં ચાર મીટર લાંબા તારની કિંમત બરાબર એકસો એકોતેરના છેદમાં બે, તો એક મીટર લાંબા તારની કિંમત બરાબર કેટલી? ત્યાર પછી આપણે એનો ક્રોસ ગુણાકાર કરી દઈએ, એકસો એકોતેરના છેદમાં બે ના છેદમાં ઓગણીસના છેદમાં ચાર. હવે અંશનો છેદનો છેદ જે છે તે અંશમાં જશે, છેદનો છેદ અંશમાં જશે અને અંશનો છેદ જે છે તે એટલે કે છેદનો છેદ જે છે તે અંશમાં જશે, બરાબર, અને અંશનો છેદ જે છે તે છેદમાં જશે. તો આ પ્રમાણે અહીંયા આપણે કરી શકીએ એકસો એકોતેર ગુણ્યા ચાર અને ઓગણીસ ગુણ્યા બે. ચાલો, તો એકસો એકોતેરના છેદ ઉડશે ઓગણીસ ગુણ્યા નવ એટલે ઓગણીસ ઓગણીસ ઉડી જશે, ચારના ઉડશે બે ગુણ્યા બે એટલે કે બે બે ઉડી જશે, તો નવ ગુણ્યા બે એટલે જવાબ આવશે અઢાર રૂપિયા. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પંદરમો દાખલો. એક ખેડૂતને ઓગણપચાસ પૂર્ણાંક ચારના છેદમાં પાંચ હેક્ટર ક્ષેત્રફળ ધરાવતું ખેતર છે. તે આ ખેતરને તેના એક દીકરા અને બે દીકરાઓ વચ્ચે સમાન ભાગે વહેંચવા માંગે છે. તો દરેકના ભાગે આવતા પ્રદેશનું માપ શોધો. તો કુલ હેક્ટર બરાબર ઓગણપચાસ પૂર્ણાંક ચારના છેદમાં પાંચ બરાબર, હવે આપણે એનો ગુણાકાર કરીએ તો બસો ઓગણપચાસના છેદમાં પાંચ. હવે ત્રણેયના સમાન ભાગે વહેંચતા બસો ઓગણપચાસના છેદમાં પાંચના છેદમાં ત્રણ. હવે આ પાંચ જે છે એ છેદમાં જશે એટલે બસો ઓગણપચાસના છેદમાં ત્રણ ગુણ્યા પાંચ. તો બસો ઓગણપચાસના છેદ ઉડાડીએ તો ત્યાંસી ગુણ્યા ત્રણ એટલે ત્રણ ત્રણ ઉડી જશે, તો જવાબ આવશે ત્યાંસીના છેદમાં પાંચ. એટલે આપણે એવું કહી શકીએ કે દરેકના ભાગમાં આવતો પ્રદેશ ત્યાંસીના છેદમાં પાંચ હેક્ટર છે. ત્યાર પછી સોળમું, નીચેના પૈકી કઈ સંખ્યા સમય સંખ્યા નથી? તો જવાબ આવશે અહીંયા વિકલ્પ ડી, એક પોઈન્ટ દસ અગિયાર ઝીરો બે એક ઝીરો ત્રણ dot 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 dot, આ સમય સંખ્યા નથી. સત્તરમો દાખલો, નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, તો આ વિધાન સાચું નથી. ત્યાર પછી છે દાખલા નંબર અઢાર. અહીંયા આપણને કહ્યું છે કે પાંચના છેદમાં છને દશાંશ સ્વરૂપમાં કઈ રીતે લખશો? તો જવાબ આવશે વિકલ્પ એ, ઝીરો પોઈન્ટ આઠ ત્રણ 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 પછી ડોટ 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 ડોટ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર એક, નીચેના પૈકી કયું સાચું નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, કારણ કે બેના છેદમાં ત્રણ માઇનસ પાંચના છેદમાં ચાર બરાબર પાંચના છેદમાં ચાર માઇનસ બેના છેદમાં ત્રણ થશે નહીં, એટલે કે આપણે બાદબાકીની અંદર ક્રમની અદલા બદલી કરીએ તો જવાબ એક સરખો રહેશે નહીં. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. સમય સંખ્યા દસ પોઈન્ટ અગિયારને પીના છેદમાં ક્યુ સ્વરૂપે ખાલી જગ્યા લખાય. તો પોઈન્ટ દૂર કરવાનો છે, તો પોઈન્ટ પછી બે અંક છે એટલે એક હજાર અગિયારના છેદમાં સો. ત્રીજું, એક ગુણ્યા ખાલી જગ્યા બરાબર પાંચના છેદમાં સાત, તો અહીંયા જવાબ આવશે પાંચના છેદમાં સાત. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, ગણતરી કરી અને જવાબ લખો. એમાં પેલું, ચોવીસ મીટર કાપડમાંથી સમાન માપના સોળ સોળ શર્ટ બને છે, તો એક શર્ટ બનાવવા કેટલું કાપડ જોઈએ? એક મીટર બરાબર સો સેન્ટીમીટર, તો ચોવીસ મીટર બરાબર કેટલા? તો ચોવીસ ગુણ્યા સો બરાબર ચોવીસો સેન્ટીમીટર અને સોળ શર્ટ બરાબર ચોવીસો સેન્ટીમીટર. તો આપણે અહીંયા પદ મૂકી શકીએ કે ભાઈ સોળ શર્ટ બનાવવા હોય તો ચોવીસો સેન્ટીમીટર, તો એક શર્ટ બનાવવા માટે કેટલું કાપડ જોઈએ? તો ક્રોસ ગુણાકાર કરી દઈએ આપણે, તો ચોવીસોના છેદમાં સોળ એટલે એકસો પચાસ ગુણ્યા સોળ એટલે સોળ સોળ ઉડી જશે, તો જવાબ આવશે એકસો પચાસ સેન્ટીમીટર.
ત્યાર પછી આપણે જોઈએ પાંચમું, સાદું રૂપ આપો. પાંચના છેદમાં સાત પ્લસ માઇનસ ત્રણના છેદમાં એકવીસ ગુણ્યા માઇનસ બારના છેદમાં છ. ચાલો, હવે અહીંયા તમે જોઈ શકો છો કે પાંચના છેદમાં સાત પ્લસ માઇનસ ત્રણના છેદમાં એકવીસ ગુણ્યા માઇનસ બારના છેદમાં છ. હવે આપણે છેદ ઉડાડવાના છે તો ચાર તેરી બાર થશે અહીંયા, બરાબર છે? અને અહીંયા છ હશે તો અહીંયા ત્રણ દુ છ, એટલે અહીંયા ત્રણ ત્રણ ઉડી જશે. સાત તેરી અહીંયા એકવીસ થશે, બરાબર? એટલે અહીંયા ત્રણ અને ત્રણ ઉડી જશે. પછી ચાર છે અને છેકો મારીને બે ગુણ્યા બે, એટલે આ બે અને બે ઉડી જશે. તો આ પાંચના છેદમાં સાત અહીંયા રહેશે. અહીંયા અંશમાં બે વધ્યા, છેદમાં સાત વધ્યા, તો પાંચના છેદમાં સાત પ્લસ બેના છેદમાં સાત. તો હવે છેદ બંનેના સરખા છે એટલે અંશનો સરવાળો, તો પાંચ વત્તા બે એટલે કે સાતના છેદમાં સાત, અને સાતના છેદમાં સાત એ બંને ઉડી જશે તો વધશે એક. તો અહીંયા આપણો જવાબ આવી જશે એક. તો મિત્રો, અહીંયા આપણે આજે પ્રકરણ એક જે છે dhoran 8નું ગણિત વિષયનું સ્વ અધ્યયન પોથી જે નવી તમારી આવી છે એનું પ્રકરણ એક જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ નવી સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર બેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેના બધા જ ભાગના, બધા જ વિષયના, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પણ જરૂરથી કરીને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની માહિતી નોટિફિકેશન તમને મળતી રહે.